એટલે હવે ધીરે ધીરે ઠંડીનો ચમકારો આવશે એટલે બંગાળ ઉપસાગરમાં એક વાવાઝોડું બનવાની શક્યતા છે. માવઠાનો માર પડ્યો હતો, એમાં ખેડૂત ખેડૂત ભાઈઓને જનધનને ભારે હાનિ થઈ છે. નવેમ્બરના અંતમાં હવામાનમાં પલટો આવવાની શક્યતા છે અને ફેબ્રુઆરી અને માર્ચ અને એપ્રિલમાં કમોસમી વરસાદ થવાની શક્યતા વધારે છે. ડિસેમ્બરમાં તેની તીવ્રતા થોડીક વધારવાની વધારે રહેવાની શક્યતા છે. એટલે બંગાળ ઉપસાગર લગભગ ડિસેમ્બર સુધીમાં વધુ સક્રિય રહેવાની શક્યતા રહેશે.
હાલ જોઈએ તો પચીસ ઓક્ટોબરથી લઈને બે નવેમ્બર સુધી રાજ્યમાં જે તીવ્ર માવઠું પડ્યું, ખેડૂતોને ખૂબ નુકસાન થયું અને ત્યારબાદ ક્યાંક ને ક્યાંક હવે રાહત જોવા મળી રહી છે અને હવે ધીમે ધીમે શિયાળાની શરૂઆત થતી પણ દેખાય છે. રાજ્યના અનેક શહેરોમાં છે તે પારો છે તે નીચે આવી રહ્યો છે તાપમાનનો અને ઠંડી પણ ચમકારો જોવા મળી રહ્યો છે અને ધીમે ધીમે હવે શિયાળા તરફ આપણે જતા હોય તેવું લાગી રહ્યું છે. પરંતુ હવે આગામી સમયમાં કોઈ માવઠાની શક્યતાઓ છે કે કેમ? કારણ કે અંબાલાલભાઈ પટેલ અગાઉ કહ્યું હતું કે આ આગામી સમયમાં માવઠાની શક્યતાઓ રહેલી છે. હવે આગામી સમયમાં લગ્નની સિઝન પણ આવવાની છે. સાથે જોઈએ તો અત્યારે અનેક ખેડૂતો છે તે શિયાળુ પાકોનું વાવેતર પણ કરી રહ્યા છે અને કરી પણ દીધું છે. તો આગામી સમયમાં કેવું વાતાવરણ રહેશે, ઠંડી કેવી પડશે, ઠંડીનો ચમકારો આ વર્ષે કેવો જોવા મળશે, એ સાથે જ હવે કોઈ માવઠા કે વાવાઝોડાની શક્યતાઓ છે કે કેમ, તે તમામને લઈને વાત કરવી છે. ત્યારે આપણી સાથે ગુજરાતના જાણીતા હવામાન નિષ્ણાંત અંબાલાલભાઈ પટેલ જોડાઈ ચૂક્યા છે. તો આવો તેમની સાથે જ સીધી વાત કરીએ વાત ગુજરાતી પર. વાત ગુજરાતીમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત કરું છું.
આભાર આપનો વાત આભાર આપનો.
જી દાદા, શું કહેશો કે અત્યારે તો વાતાવરણમાં છે હવે ધીમે ધીમે ક્યાંક ઠંડક પ્રસરતી જોવા મળી રહી છે. દિવસ દરમિયાન વાતાવરણ છે તે ક્યાંક ને ક્યાંક ઊંચું તાપમાન જોવા મળે છે, પરંતુ રાત્રિ દરમિયાન ઠંડી જેવું વાતાવરણ જોવા મળે છે. તો હવે વાતાવરણ આગામી દિવસોમાં કેવું રહેશે દાદા?
હવે ધીરે ધીરે ઉત્તર ગુજરાતના ભાગોમાં લઘુત્તમ તાપમાન લગભગ તેરથી ચૌદ ડિગ્રી સેલ્સિયસ જેવું રહેવાની શક્યતા રહેશે.
જી જી
મધ્ય ગુજરાતના કેટલા ભાગમાં ઠંડી રહેવાની શક્યતા રહેશે અને અમદાવાદ ગાંધીનગરના ભાગોમાં ઠંડી રહેવાની શક્યતા રહેશે.
જી
આ જુનાગઢના ભાગોમાં પણ ક્યાંક ઠંડીની અસર થશે અને લગભગ અન્ય ભાગમાં ક્યાંક ઠંડીની અસર થશે.
જી જી
તારીખ પંદર સોળથી પુનઃ ઠંડી લઘુત્તમ તાપમાન ઘટશે અને આ લઘુત્તમ તાપમાન લગભગ પંદર ચૌદ અને ક્યાંક સત્તર ડિગ્રી જેવું રહેવાની શક્યતા રહેશે.
હમ ઓકે
દરિયા કિનારાના ભાગોમાં લઘુત્તમ તાપમાન વીસ ડિગ્રી આસપાસ રહેવાની શક્યતા રહેશે અને મહત્તમ તાપમાન ઓગણત્રીસ ડિગ્રી સેલ્સિયસ આસપાસ રહેવાની શક્યતા છે. એટલે હવે ધીરે ધીરે ઠંડીનો ચમકારો આવશે, પરંતુ આ ઠંડી જે છે એ રવિ પાકો માટે સારી રહેશે. ઘઉંના વાવેતર અને જ્યાં જીરાના વાવેતર થતા છે ત્યાં માટે ત્યાં સારી રહેશે. અગાઉ જે માવઠાનો માર પડ્યો હતો એમાં ખેડૂત ખેડૂત ભાઈઓને જનધનને ભારે હાનિ થઈ છે, પરંતુ આ વરસાદના પાણીથી કપાસના પાકમાં પણ ખાખરી આવવાના વાવડ મળ્યા છે.
હમ હમ જી
એટલે ઠંડી અંગે લા નીનોની એક શક્યતા વર્તાઈ રહી છે લગભગ જાન્યુઆરી સુધીમાં અને તેના કારણે ઠંડી આવે એવું અનુમાન છે. પરંતુ આમ છતાં હવે ઠંડીનો ચમકારો ધીરે ધીરે વધશે અને મહત્તમ તાપમાન હજુ અઠ્યાવીસ ઓગણત્રીસ અને ક્યાંક ત્રીસ ડિગ્રી સેલ્સિયસ જેવું થઈ જવાની શક્યતા રહે.
હમ હમ જી.
ત્યારબાદ ધીરે ધીરે વલસાડના ભાગોમાં પણ ઠંડી પડવાની શક્યતા છે, દક્ષિણ ગુજરાતના ભાગોમાં પણ ઠંડી પડવાની શક્યતા છે.
હમ
પરંતુ હાલમાં તો રવિ પાકો માટે હવામાન છે અને આ માસના અંતમાં વાદળવાયુ આવવાની શક્યતા છે, કારણ કે બંગાળ ઉપસાગરમાં એક વાવાઝોડું બનવાની શક્યતા છે, તેની અસર દક્ષિણ ભારતમાં થશે, પરંતુ તેની કંઈક અસર અને વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ હમણાં આવવાની શક્યતા ઓછી છે.
જી. હમ ઓકે.
નબળા વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવી શકે છે, મહિનાના અંતમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવશે. જેમ જેમ સૂર્ય દક્ષિણાવર્તે થશે તેમ તેમ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ નીચે આવવાની શક્યતા રહેશે. એટલે હમણાં ખેડૂત ભાઈઓ માટે હવામાન સાનુકૂળ રહેવાની શક્યતા રહેશે. જી,
જી, તો દાદા જે રીતે વાત કરી કે હમણાં થોડા દિવસ માટે છે જે વાતાવરણ છે તે સારું રહેવાની શક્યતાઓ છે, ધીમે ધીમે ઠંડીની શરૂઆત થશે અને લાનીનો સક્રિય થવાને કારણે આ વર્ષે ઠંડીનો ચમકારો પણ સારો રહેશે અને શિયાળુ પાક માટે સાનુકૂળ સમય છે. દાદા, એ સાથે આપણે જોઈએ તો આપણે વાવાઝોડાની વાત કરી તો વાવાઝોડાની અસર ગુજરાતમાં થશે કે કેમ?
વાવાઝોડાની ખાસ અસર છે કે શ્રીલંકાથી ઉપરના ભાગમાં, દક્ષિણ ભારતના દક્ષિણ ભારતના ભાગમાં, તામિલનાડુના ભાગમાં અને કંઈક અંશે ઓરિસ્સાના ભાગમાં અને પૂર્વ ભારતના ભાગમાં, બાંગ્લાદેશના ભાગમાં રહેવાની શક્યતા વધુ રહેશે.
હમ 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 જી.
કારણે અને પશ્ચિમી વિક્ષોભની અસરના કારણે હવામાન પલટાશે. પરંતુ મુખ્ય વાત એ છે કે પવનની ગતિ વધશે.
હમ
લગભગ આંચકાના પવનની ગતિ ઘણા ભાગમાં પચીસથી ત્રીસ કિલોમીટર થવાની શક્યતા રહે છે, જેના કારણે ખેડૂત ભાઈઓને જે ભેજ જમીનમાં છે પાણીનો એ જલ્દી સુકાઈ જતો હોય છે.
હમ જી.
આવા વખતે સિંચાઈની જરૂર વધારે પડતી હોય છે અને પવનની ગતિના કારણે બાગાયતી પાકોની કલમો બેન્ડ થઈ જવાની શક્યતા રહેતી હોય છે.
બિલકુલ.
જી,
જી દાદા, ગુજરાતમાં અસર થશે વાવાઝોડાની?
ગુજરાતમાં વાવાઝોડાની અસર ન થાય. હવે જે વાવાઝોડા આવવાના પોસ્ટ monsoon, દક્ષિણ ભારતમાં એની અસર વધારે થવાની શક્યતા રહે છે.
ઓકે. જી.
ખાસ કરીને ટ્રોપિકલ સ્ટોર્મ અને શ્રીલંકાના ઉપરના ભાગમાં, બંગાળ ઉપસાગરમાં, બાંગ્લાદેશના ભાગમાં અને ઉત્તર પૂર્વ ભાગમાં વધારે રહેવાની શક્યતા રહે છે.
હમ
પરંતુ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ અને માવઠાના કંઈક કંઈક ભેજ અને દક્ષિણ ભારતમાં થતા વરસાદના અંશમાં ક્યારેક કંઈક થોડો ઘણો ભેજ ભેજ
જી.
ઉપર આવે તો એની અસર થાય, પણ ખાસ કરીને પશ્ચિમી વિક્ષોભ જો મજબૂત આવે તો જ હવામાનમાં થઈ શકે. જી,
જી, તો દાદાએ વાત કરી કે દક્ષિણ ભારતમાં ખાસ કરીને આ વાવાઝોડું છે તેની અસર થાય, ગુજરાત પર કોઈ બહુ ખાસ અસર થાય એવું લાગતું નથી. તો દાદા, હવે જોઈએ તો જે રીતે માવઠું એક હમણાં છેલ્લે આપણે જોયું, તીવ્ર માવઠું જોયું, તો હવે શિયાળા દરમિયાન માવઠાની કોઈ શક્યતા છે કે કેમ? આખા શિયાળા દરમિયાન શું આ રીતે માવઠા ચાલુ જ રહેશે કે હવે માવઠાની શક્યતાઓ ઓછી છે?
હમણાં તો તારીખ વીસ આસપાસ વાદળો આવવાની શક્યતા છે અને તારીખ આ મહિના નવેમ્બરના અંતમાં હવામાનમાં પલટો આવવાની શક્યતા છે, ત્યારે વાદળવાયુ વધુ વધુ આવી શકે.
જી. હમ
પરંતુ ડિસેમ્બરમાં અને લગભગ જાન ફેબ્રુઆરીમાં, જાન્યુઆરી મધ્ય ભાગ અને ફેબ્રુઆરી અને માર્ચ અને એપ્રિલમાં કમોસમી વરસાદ થવાની શક્યતા વધારે છે.
હમ
જી,
ઓકે. તો દાદાએ જે રીતે વાત કરી છે કે નવેમ્બરના અંતમાં વાદળછાયું વાતાવરણ રહી શકે છે અને ત્યારબાદ ડિસેમ્બર, જાન્યુઆરી, ફેબ્રુઆરી અને માર્ચ આ શિયાળા દરમિયાન છે ક્યાંક ને ક્યાંક કમોસમી વરસાદની શક્યતાઓ રહેલી છે. તો દાદા, એ જે કમોસમી વરસાદ પડશે તે છેલ્લે પડ્યો એવો જ પડશે કે પછી તેની તીવ્રતા ઓછી હશે?
ડિસેમ્બરમાં તેની તીવ્રતા થોડીક વધારવાની વધારવાની શક્યતા છે.
હમ ઓકે.
જેમ જેમ સૂર્ય દક્ષિણ દક્ષિણ ગોળાર્ધ તરફ જતો થશે, દક્ષિણાવર્તી, તેમ તેમ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ નીચે આવવાની શક્યતા છે, જેના કારણે આ માવઠા વધવાની શક્યતા છે.
હમ
સામાન્ય રીતે ડિસેમ્બરમાં અને ત્યારબાદ સૂર્ય દક્ષિણમાં જતો છે, જ્યારે સૂર્ય સાયન ઉત્તર ઉત્તરમાં થશે ત્યારે ઉત્તરીય પર્વતીય પ્રદેશોમાં ભારે હિમવર્ષા થવાની શક્યતા રહેતી હોય છે અને વાતાવરણમાં પલટો આવતો હોય છે.
હમ
એટલે બાવીસ ડિસેમ્બરની આસપાસ વાતાવરણમાં વધુ પલટો આવી શકવાની શક્યતા રહેશે.
હમ
ચૌદમી જાન્યુઆરી આસપાસ વધારે પલટો આવવાની શક્યતા રહેશે. માર્ચ એપ્રિલમાં પણ હવામાનમાં વધુ પલટો આવવાની શક્યતા રહેશે. જી,
જી. તો દાદા, અગાઉ આપણે જે રીતે વાત કરી કે અગાઉ પેલા વાતાવરણની વાત કરી, માવઠાની વાત કરી, વાવાઝોડાની વાત કરી, હવે દાદા શિયાળા વિશે વાત કરવી છે. આ વર્ષે શિયાળો કેવાનો કેવો રહેવાનો છે અને ખાસ કરીને જે શિયાળુ પાકો ખેડૂતો વાવી રહ્યા છે તો તેના માટે આ વર્ષે શિયાળામાં કેવું વાતાવરણ રહેશે અને કયા પાક વાવવા ખેડૂતો માટે લાભદાયક રહેશે?
અત્યારે હાલ તો શિયાળુ પાકમાં જમીનમાં અલગ અલગ પ્રકારની જમીન હોય છે.
જી.
જેમ કે કાળી જમીન હોય તો જીરું ઓછું થાય છે, ઘઉં વધારે થતા હોય છે અને અન્ય અન્ય જમીનમાં જીરું અને મસાલાના પાકો વધારે થતા હોય છે.
હમ જી.
એટલે શિયાળુ પાકમાં મસાલાના પાકો, જીરુના પાકો, ઘઉંના પાકો અને ક્યાંક લગભગ દિવેલાના પાકો તો હમણાં વાવણી થઈ જ ગઈ છે, તેને સારું નથી.
હમ
એટલે શિયાળુ પાકમાં મરી મસાલાના પાકો, ઘઉંના પાકો વિશેષ કરીને થતા હોય છે અને અન્ય પાકો કંઈક કોઈ કોઈ ક્યાંક કરતું હોય છે. જી,
જી. દાદા, અત્યારથી જ ઠંડીનો ચમકારો જોવા મળી રહ્યો છે, તો હવે આગામી સમયમાં આ વર્ષે કેટલી ઠંડી જોવા મળશે શિયાળા દરમિયાન?
બાવીસ ડિસેમ્બર પછી લઘુત્તમ તાપમાન ઘણા ભાગમાં આઠ ડિગ્રી સેલ્સિયસ, દસ ડિગ્રી સેલ્સિયસ ગગડવાની શક્યતા રહેશે અને સત્યાવીસમી ડિસેમ્બરથી ઠંડી વધવાની શક્યતા રહેશે.
ઓકે. ઓહ. હમ
જાન્યુઆરીના શરૂઆતમાં પણ ઠંડી વધવાની શક્યતા છે, એટલે ઠંડા પવનો હાડ કંપ આવે.
હમ
જી,
શિયાળો લંબાય એવું લાગે છે દાદા આ વર્ષે?
લા નીનો જાન્યુઆરી સુધીમાં બનવાની શક્યતા રહે છે, એટલે શિયાળો લગભગ વીસમી ફેબ્રુઆરી સુધી રહેવાની શક્યતા ગણી શકાય.
હમ હમ દાદા, ઝાકળ પણ પડતી હોય છે ખૂબ શિયાળા દરમિયાન, જેના કારણે ખેડૂતોને છે ઘણી વખત તો સમસ્યાઓ થતી હોય છે. તો આ વર્ષે ઝાકળ કેવી પડશે શિયાળા દરમિયાન?
ઝાકળ તો જ્યારે સામાન્ય ધુમ્મસ પડતું હોય ત્યારે ઝાકળ ઓછી પડતી હોય છે, પણ જેમ જેમ શિયાળો વધતો જશે, સૂર્ય દક્ષિણ ગોળાર્ધમાં થતો જશે અને મજબૂત જે હવામાં રહેલો ભેજ આવવાની શક્યતા છે, એ ખાસ કરીને ઝાકળ હમણાં થોડા ઘણા ભાગોમાં અને જેમ જેમ શિયાળો વધતો જાય નવેમ્બરથી ત્યાર પછીમાં ત્યાર પછી ઝાકળ પડવાની વધારે શક્યતા રહેતી હોય છે.
હમ હમ હમ
જી.
જી, તો દાદા તમામ વાત કરી. દાદા, બળવ આપણે જોઈએ તો અરબ સાગર અને બંગાળની ખાડી આ બંને આ વર્ષે હજુ પણ શું સક્રિય છે? કારણ કે આ વર્ષે ચોમાસા દરમિયાન આપણે જોયું કે અનિશ્ચિત વરસાદ પડ્યો અને ત્યારબાદ એક એક બાદ એક સિસ્ટમ જે આવતી રહેતી હોય છે અને તેના કારણે સતત માવઠાઓ પણ પડી રહ્યા છે. તો બંગાળની ખાડી અને અરબ સાગર શું હજુ પણ સક્રિય છે દાદા?
અરબ સાગરમાં તો સામાન્ય સાયક્લોનિક સર્ક્યુલેશન બની શકે, પરંતુ બંગાળ ઉપસાગર વધારે સક્રિય રહેવાની શક્યતા છે, કારણ કે પૂર્વીય પૂર્વીય દેશોમાં વાવાઝોડા થતા હોય છે, એ લગભગ એના અવશેષો ઘણી વખત બંગાળ ઉપસાગરમાં આવતા હોય છે.
હમ હમ હમ
એટલે એ પૂર્વીય દેશોના અવશેષોના કારણે અને બંગાળના ઉપસાગરની જે એ એ શાખામાં બંગાળ ઉપસાગરમાં ટ્રોપિકલ ટ્રોપિકલ સિસ્ટમના કારણે આવું વસ્તુ થતી હોય છે. એટલે બંગાળ ઉપસાગર લગભગ ડિસેમ્બર સુધીમાં વધુ સક્રિય રહેવાની શક્યતા રહે છે. જી.
જી, તો દાદા અમારી સાથે જોડાવા બદલ અને આપનો કિંમતી સમય આપવા બદલ ખૂબ ખૂબ આભાર.
તો આ તો હતી હવામાન નિષ્ણાંત અંબાલાલભાઈ પટેલની આગાહી. હવે હવામાન વિભાગની આગામી દિવસોની આગાહી વિશે જો વાત કરીએ તો હવામાન વિભાગના જણાવ્યા અનુસાર ઉત્તર ભારતમાં હાલ થઈ રહેલી હિમવર્ષાની સીધી અસર અત્યારે ગુજરાતના વાતાવરણ પર પણ દેખાઈ રહી છે, જેના કારણે રાજ્યભરમાં હવે ઠંડીના ચમકારાની સત્તાવાર શરૂઆત થઈ ગઈ છે. ઉત્તર તરફથી ફૂંકાઈ રહેલા સૂકા અને ઠંડા પવનોના કારણે લઘુત્તમ તાપમાનમાં પણ સતત નોંધપાત્ર ઘટાડો જોવા મળી રહ્યો છે. ત્યારે હવામાન વિભાગે ઠંડીને લઈને આગાહી કરતા જણાવ્યું છે કે આગામી બે દિવસ સુધી રાજ્યમાં બેવડી ઋતુનો અનુભવ થશે અને ત્યારબાદ સતત ઠંડીનો ચમકારો વધતો જશે. હવામાન વિભાગના આંકડા અનુસાર જોઈએ તો રાજ્યના લગભગ વીસ જિલ્લાઓમાં લઘુત્તમ તાપમાનનો પારો વીસ ડિગ્રી સેલ્સિયસની નીચે નોંધાયો છે, જે શિયાળાની ઋતુનું આગમન સૂચવે છે. હવામાન નિષ્ણાંતોના મતે આગામી દિવસોમાં આ ઉત્તરીય પવનોની ગતિ જળવાઈ રહે તેવી શક્યતાઓ છે, જેના કારણે લઘુત્તમ તાપમાનમાં વધુ ઘટાડો થઈ શકે છે અને રાજ્યભરમાં ઠંડીનું પ્રમાણ પણ વધતું જશે. તો આ તો હતી હવામાન નિષ્ણાંત અંબાલાલભાઈ પટેલની આગાહી, હવામાન વિભાગની આગાહી. હવામાન નિષ્ણાંત અંબાલાલભાઈ પટેલે જે રીતે વાત કરી છે કે આગામી દિવસોમાં વાતાવરણ છે તેમાં ખાસ મોટો ફેર નહીં આવે, ઠંડીનું પ્રમાણ ધીમે ધીમે વધતું જશે, તાપમાનનો પારો નીચે આવતો જશે અને જે પણ ખેડૂતો છે અત્યારે પોતાના શિયાળુ પાકોનું વાવેતર કરી રહ્યા છે તેમના માટે આ સમય છે ખૂબ સારો છે. ચણા, જીરું જેવા પાકો છે તેના માટે સાનુકૂળ વાતાવરણ છે અને શિયાળા દરમિયાન જે ઠંડી પડતી હોય છે તે પ્રકારની ઠંડી છે તે અત્યારથી જ શરૂઆત થઈ ગઈ છે અને ધીમે ધીમે ઠંડીમાં વધારો પણ થતો જશે.
આ ઉપરાંત તેમણે જે વાવાઝોડાની વાત કરી, જે બંગાળની ખાડીમાંથી એક વાવાઝોડું બને તેની તેવી પણ શક્યતાઓ રહેલી છે અને તે વાવાઝોડાની અસર છે તે દક્ષિણ ગુજરાતમાં થાય, પરંતુ તેની કોઈ પણ પ્રકારની અસર ગુજરાતના વાતાવરણ પર થાય તેવી શક્યતાઓ હાલ દેખાતી નથી અને જો થાય તો ખાલી વાદળછાયું વાતાવરણ જોવા મળી શકે છે. એ રીતે જ તેમણે માવઠાની આગાહીને લઈને વાત કરતા કહ્યું છે કે જે અત્યારે નવેમ્બર માસ ચાલી રહ્યો છે, નવેમ્બર માસના અંતમાં રાજ્યમાં જે વાદળછાયું વાતાવરણ છે તે જોવા મળશે અને ત્યારબાદ ડિસેમ્બર, જાન્યુઆરી, ફેબ્રુઆરી, માર્ચ દરમિયાન રાજ્યભરમાં છે ક્યાંક ને ક્યાંક કમોસમી વરસાદની શક્યતાઓ રહેલી છે. અને એમાં પણ ખાસ કરીને જોઈએ તો ડિસેમ્બર માસ દરમિયાન રાજ્યમાં જે કહી શકાય કે જે માવઠું છે તેની શક્યતાઓ વધારે રહેલી છે, તીવ્ર માવઠું જોવા મળી શકે છે. આ ઉપરાંત તેમણે શિયાળામાં દરમિયાન ઠંડીને લઈને પણ આપણી સાથે વાત કરી અને તેમણે કહ્યું છે કે આ વર્ષે ઠંડી પણ ખૂબ સારી પડી શકે છે, કારણ કે આ વર્ષે લાનીનો સક્રિય થવા જઈ રહ્યો છે અને લાનીનોના પ્રભાવના કારણે રાજ્યમાં ઠંડીનો ચમકારો વધુ જોવા મળશે. અને તેમણે એ પણ કહ્યું છે કે આ વર્ષે શિયાળો લંબાય તેવી શક્યતાઓ છે. સાથે જ તેમણે બંગાળની ખાડી અને અરબ સાગરની સક્રિયતાને લઈને વાત કરી, જેમાં તેમણે કહ્યું છે કે બંગાળની ખાડી છે તે સક્રિય છે અને હજુ પણ સક્રિય રહેવાની છે, પરંતુ તેની અસર છે ગુજરાતમાં હજુ જોવા નથી મળી રહી અને આગામી સમયમાં જોવા મળે તેવી શક્યતાઓ હાલ દેખાતી નથી, પરંતુ ક્યાંક ને ક્યાંક આગામી સમયમાં હજુ પણ માવઠાની શક્યતાઓ છે. છતાં પણ આ શિયાળો છે, આવનારો શિયાળો તે ખૂબ સારો છે, ખેડૂતોના પાક છે તેના માટે સાનુકૂળ શિયાળો રહેવાનો છે. અને ખેડૂતો માટે જે કહી શકાય કે આ વર્ષે જે આપણે ચોમાસું જોયું, ચોમાસામાં જે અનિશ્ચિત વરસાદ પડ્યા, જ્યાં વરસાદ પડ્યા ત્યાં ખૂબ વરસાદ પડ્યા અને જ્યાં ન પડ્યા ત્યાં ન પડ્યા, આ પ્રકારના અનિશ્ચિત વરસાદ પડ્યા. અને ત્યારબાદ જોઈએ તો એક બાદ એક બંગાળની ખાડી અને અરબ સાગરની સિસ્ટમોના પ્રભાવના કારણે માવઠાઓ છે તે પણ સતત પડતા રહ્યા અને ચોમાસું લંબાણું, તેના કારણે ક્યાંક ને ક્યાંક ચોમાસું પાકોમાં ખૂબ મોટું નુકસાન થયું અને દિવાળી બાદ જે માવઠું આવ્યું તેને ખેડૂતોનું જે ખૂબ મોટું નુકસાન કર્યું અને ખેડૂતોએ સહાયની માંગ પણ કરી અને સરકાર દ્વારા દસ હજાર કરોડની સહાય જાહેર કરવામાં આવી. અને ત્યારબાદ આપણે જોઈએ તો હજુ પણ રાજ્યમાં છે શિયાળુ પાકોનું અત્યારે ખેડૂતો વાવેતર કરી રહ્યા છે, ત્યારે ખેડૂતોના મનમાં પ્રશ્ન છે કે હવે શું કોઈ માવઠું જોવા મળશે, તો તેને લઈને અંબાલાલ અંબાલાલભાઈ પટેલે આપણી સાથે વાત કરી. અને આ ઉપરાંત હવામાન વિભાગના જણાવ્યા અનુસાર જોઈએ તો આગામી બે દિવસ સુધી રાજ્યમાં છે તે તાપમાનમાં બેવડી ઋતુનો અનુભવ થઈ શકે છે. દિવસ દરમિયાન તાપમાન ઊંચું હોઈ શકે છે અને રાત્રિ અને સવાર દરમિયાન તાપમાન છે તેનો પારો નીચે જઈ શકે છે, કારણ કે અત્યારે હિમવર્ષા જે ઉત્તર ભારતમાં હિમવર્ષા થઈ રહી છે તેના પ્રભાવના કારણે આ પ્રકારનું વાતાવરણ જોવા મળશે અને બે દિવસ બાદ જે ઠંડીનો ચમકારો છે તેમાં વધારો જોવા મળશે, તાપમાન સતત નીચું જતું જશે અને ધીમે ધીમે શિયાળાની શરૂઆત થતી જશે. તો આ તો હતી હવામાન નિષ્ણાંત અંબાલાલભાઈ પટેલની આગાહી અને હવામાન વિભાગની આગાહી. તો અત્યારે બસ આટલું જ, ફરી મળતા રહીશું વાત ગુજરાતી પર.